અહીંયા આવતા રહ્યો મારી બાજુ. નમસ્કાર ખેડૂત મિત્રો, મંગલ એગ્રોમાં ફિરસે તમારું સ્વાગત. આજે આપણે આ સાડા સાત હોર્સ પાવરનું ટ્રેક્ટર મોકલશું અથવા તો લેવા આવ્યા છે વાંકાનેર તાલુકા. વાંકાનેર તાલુકાનું ગાંગિયાવદર ગામ છે અને કપાસની ખેતીના કિંગ છે અરવિંદભાઈ ધરજીયા. કપાસના કિંગ, વીઘે અડતાલીસ મણ કપાસ કરે છે આ ખેડૂત અને પચાસની અંતરે વાવેતર કરે. બે હાર વચ્ચે પચાસ ઇંચનું અંતર હોય અને હાકડું વાવેતર કરે. સ્પેશિયલ વર્ષો વર્ષ આ જ કામ. અને અરવિંદભાઈ સ્પેશિયલ એની સુવિધા માટે એને સ્પેશિયલ બનાવડાવ્યું છે, સાંકડો લોઢિયો કર્યો છે. કારણ કે એ તો સાંકડું વાવે, પચાસ ઇંચને અંતરે વાવેતર કરે એટલે એ થોડુંક સાંકડું કહેવાય. મોટા ભાગના ખેડૂતો સાઠ ઇંચને અંતરે વાવે. તો અરવિંદભાઈએ વિચાર્યું કે હું તો સાંકડું વાવું તો મારે તો સાંકડું તો કરવું જ પડે, સાંકડું તો જોઈએ જ, તો જ મારે કામનું, નકર તો ખડ થઈ જાય. તો એટલા માટે અરવિંદભાઈએ આ સાંકડું ટ્રેક્ટર થાય પસંદ કર્યું છે. તો આમાં લોઢિયો એને ત્રણ ફૂટનો જ લીધો છે, બીજો વધારાનો લોઢિયો એને બે ફૂટનો લીધો છે. જ્યારે કપાસ મોટો થાય ત્યારે એ અરવિંદભાઈ નાનો બે ફૂટનો લોઢિયો ચડાવશે અને મોટા કપાસમાં એ હાંકશે. તો વાંકાનેર તાલુકામાં મેં ઘણીવાર જોયું છે, ડેમોમાં અમે ગયા હોય તો એવું જોવા મળ્યું છે કે ત્યાં સાંકડું વાવેતર કરે છે. વાંકાનેર તાલુકામાં ત્રણ ફૂટને અંતરે કપાસ વાવવાવાળા ખેડૂત છે અને પચાસ ઇંચને એટલે ચાર ફૂટને અંતરે કપાસ વાવવાવાળા ખેડૂત છે. તો એના માટે આ ટ્રેક્ટર એકદમ સુવિધાવાળું રહે, કારણ કે આપણું ટ્રેક્ટર હાકડું જ થઈ જાય, પંદર ઇંચ હાકડું થાય તો પચાસ પચાસ ગીંડવા થાય ત્યાં સુધી આપણે આ ટ્રેક્ટરને અંદર ચલાવી શકીએ. એટલે આવતા વર્ષે બિયારો ના થાય. પચાસ મોટો થઈ ગયો હોય કપાસ ત્યારે તમે અંદર જો એમાં રાપ એકવાર કાઢી નાખો તો આવતા વર્ષે ફાયદો મળે, એમાં બિયારો ના થાય. તો અને એક મોટો ફાયદો આમાં છે, આ ગેરબોક્સવાળું છે, એટલે રિવર્સ ફોરવર્ડ ગેરબોક્સ થાય. આમાં વાવણી કપાસની વાવી શકો, બધું વાવેતર ગમે એ કરવું હોય તો થાય. સિંગલ વી બેલ્ટે તમારો વહીવટ થઈ જાય, માથે ઊભા રહીને ચલાવી શકો, પાછળ ચાલીને ચાલવું હોય તો એ ચલાવી શકો, પાટલો ટૂંકો થાય લાંબો થાય, બધી સુવિધા છે. અને થોડુંક ઉપાડવામાં આપને એમ લાગે કે આ સહેજ ભાઈરે છે આમ એવું લાગે તો આગળ તમે વજન મૂકી શકો. અહીંયા સ્ટેન્ડ ઉપર તમે દસ પંદર કિલો ધૂળની કોથળી ભરીને મૂકી દો, પાણો મૂકી દો, એટલે થઈ જાય બેલેન્સ હાઈ ક્લાસનું. તો હવે આ જાય છે ગાંગિયાવદર, કપાસના કિંગ અરવિંદભાઈ ધરજીયા. લ્યો અરવિંદભાઈ, તમને આ બિલ. <laughs>